Navi Savarમાં આપનું સ્વાગત કરું છું. આજે વાત કરું કાળજી ધ કેરની. પ્રેમમાં એવું કહેવાય છે કે તમે કોઈને પ્રેમ કરો છો એની ખાતરી શું? તો તમે એની કેટલી કાળજી લો છો. લવ એન્ડ કેર એ એક જ સિક્કાની બે બાજુ છે. વડોદરામાં એક સંસ્થા આવેલી છે, એનું નામ છે કાળજી ધ કેર. નિકુંજભાઈ ચાવડા એના સ્થાપક છે. ઘણીવાર એવું બનતું હોય છે કે વડીલોને એવો રોગ થાય કે એને સંપૂર્ણ સારવારની જરૂર પડે. જેમ કે કોઈ વડીલ છે એ કોમામાં જાય, એમનું મૃત્યુ નથી થયું, તો એને રાખવા ક્યાં? ઘણીવાર એવું બને કે એવો કોઈ અસાધ્ય રોગ થઈ ગયો હોય, કેન્સર થઈ ગયું હોય કે એવું કંઈક થઈ ગયું હોય અને ઘરમાં રાખી શકાય એવી સ્થિતિ ના હોય, સંતાનો દાખલા તરીકે વિદેશમાં રહેતા હોય અથવા તો સંતાનો હોય જ નહીં, એવા સંજોગોમાં કાળજી ધ કેર નામની સંસ્થા આશીર્વાદરૂપ સાબિત થાય છે. નિકુંજભાઈએ એટલું સુંદર કામ કર્યું છે આ સંસ્થા સ્થાપીને. હું નિકુંજભાઈને વર્ષોથી ઓળખું છું, તેમની સંસ્થાના જુદા જુદા એકમો જોઈ આવ્યો છું, મેં અવારનવાર તેના વિશે લખ્યું છે. અહીંયા એકદમ પ્રોફેશનલ ટ્રેન થયેલો સ્ટાફ આ બધા વડીલોને ખૂબ સારી રીતે સાચવે છે. સમયસર દવા આપવાની, સમયસર ઓક્સિજન ચેક કરવાનું, સમયસર બ્લડ પ્રેશર ચેક કરવાનું, સમયસર બધા ટેસ્ટ કરવાના અને જરૂરિયાત પ્રમાણે જ એમને જમવાનું મળવું જોઈએ. આ બધી બહુ ઝીણી ઝીણી વાતો હોય છે. ઘણીવાર આપણી પાસે ખૂબ પૈસા હોય, સગવડ હોય, પણ આપણે આ બધું ન કરી શકીએ. તો આ સંસ્થા આવું કામ કરી રહી છે. પ્રોફેશનલ સંસ્થા છે, પણ ખૂબ જ માનવતાનું ઉત્તમ કામ કરી રહી છે. કારણ કે નિકુંજભાઈને પોતાને વડીલો ખૂબ ગમે છે, એટલે માત્ર વેપાર કરવા માટે આ સંસ્થા નથી ચલાવતા, એમના મનનો હેતુ માનવતા પણ છે. આ આખી પોઝિટિવ સ્ટોરી મેં મારા પોઝિટિવ શ્રેણીના પુસ્તકમાં લખી છે. કુલ 10 પુસ્તકો છે. હું તમને વિનંતી કરું છું કે આવી અને આવી એક એકથી ચડિયાતી પોઝિટિવ સ્ટોરી વાંચવા માટે તમારે મારા પુસ્તકો વાંચવા જોઈએ. 10 પુસ્તકોનો આખો સંપુટ છે. એની વેચાણ કિંમત તો 3600 રૂપિયા છે, પણ અમે જ્યારથી આ પુસ્તકો પ્રકાશિત થયા ત્યારથી 50% ડિસ્કાઉન્ટ સાથે ઘેર બેઠા આપીએ છીએ. માત્ર 1800 રૂપિયામાં તમને ઘેર બેઠા આ 10 પુસ્તકો મળી જશે, જેમાં આવી અદ્ભુત સંવેદનશીલ 600 પોઝિટિવ સ્ટોરી છે. મારી વિનંતી છે કે તમે આ પુસ્તકો વસાવો, વાંચો અને ભેટ આપો.